સરકારશ્રી દ્વારા સુવિધાના લાભમાં ઉણપ હોય તો તેની સરકાર સુધી વાત પહોંચાડવા ને સારવાર લઈ રહેલા દર્દીઓની ખબર અંતર પૂછી ફ્રૂટ અને બિસ્કિટ આપી પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીના ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભારતસિંહ જસવંતસિંહ બટેશરિયા પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ દિનેશભાઈ ઠક્કર હંસપુરી ગૌસ્વામી રમેશભાઈ દવે કરશનભાઈ મકવાણા અરવિંદ ગોહિલ નટુભા ડાભી ભરતસિંહ ડાભી રમેશભાઈ વાઘડા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત દ્વારા ગરીબ ને ગૌ સેવા માટે કાળજી રાખી પોતાના સ્વજનો અને મિત્રો અને પોતાના પરિવારના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે ત્યારે હવે ઉજવણીનો ક્રેઝ વધી રહ્યો છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી કાર્યકરો પાસેથી ઉદ્દેશ્ય લઈ

ને કિડની ડિઝીઝ પેશન્ટ છું ચાર વર્ષથી કિડની ડાયાલિસિસ કરાવું છું અને સંસદ સભ્યના લેટર પેડથી મને પીએમ ફંડમાં એક ને પંચમતેર મંજૂર પૈસા થયેલા અને કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે મારો નંબર આવી આવ્યો સારામાં સારી સરકારની યોજના અત્યારે હાલમાં સારવાર લઈ રહ્યા છો હાલ સીઓરી સીએચી સેન્ટર સારવાર કેવી થયા સારી સારી આજે પાટણ લોકસભાના ખૂબ જ લોકપ્રિય સાંસદ આદરણીય ભરતસિંહભાઈ ડાભીનો જન્મદિવસ છે ખાખરે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વતી હું એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજે ભાજપના બધા જ કાર્યકર્તાઓ ભરતસિંહજીના જન્મદિવસ નિમિત્તે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે સિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને દર્દીઓ સાથે પણ મુલાકાત કરી ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો અને અમે હોસ્પિટલની પણ મુલાકાત લીધી તો આ હોસ્પિટલમાં ખૂબ સારી સગવડો એટલે સિહોરી જેવા નાના સેન્ટરમાં અહીં ડાયાલિસિસ ચાલુ છે અને લગભગ મહિનામાં પચાસ કરતા વધારે ડિલિવરી થાય રોજની દોઢસો થી બસો ઓપીડી છે તો અહીંના જે ડોક્ટર છે પંકજભાઈ ગોહિલ એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું એમને અભિનંદન આપું છું અને ફરી કોંગ્રેસ ભાજપ વતી આદરણીય વર્ષથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા